સભાને સંબોધતા બિરરાજ સોલંકી જણાવ્યું કે આ સભા થવા દેવા માટે ભાજપ તરફથી અનેક પ્રયત્નો થયા હતા જેમાં આગેવાનો ગામમાં મીટિંગ કરીને લોકોને સૂચન આપ્યું હતું કે બિજરાજ સોલંકીની સભામાં ન જવું છતાં ભાજપના આવા દબાણ ને અવગણીને ગામજનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જે પ્રજા કયા પક્ષની સાથે છે તેનો જીવંત પુરાવો જોવા મળ્યો છે ત્યારે અમારી સભામાં લોકસાગર ઉમટી પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે ત્યારે અમારી સભાને નિષ્ફળ બનાવવા લાઈટ કાપી નાખવામાં આવી છે અને લોકોને ધાક અને ધમકી આપવામાં આવી હતી તેમ છતાં લોકો ભાજપના દબાણ અને પીડાથી કંટાળીને અમારી સાથે જોડાયા છે બંધાળી ગામની આ સભા એ વિસ્તારમાં રાજકીય ગરમાવો એવો ફેલાયો છે કે પ્રજાનો ઉત્સાહ અને ઉપસ્થિત આવનારા દિવસોમાં રાજકીય હવાની દિશા કેવી હશે એ અંગે સ્પષ્ટ સંકેત મળતા જોવા મળ્યા છે આ સભા માત્ર રાજકીય કાર્યક્રમ ન રહી પરંતુ લોકોના વિશ્વાસ અને આક્રોશ અને સપોર્ટનું પ્રબળ પ્રદર્શન બની રહ્યું હતું નમસ્કાર શું કહે છે બિજરાજ સોલંકી સાંભળીએ તેમને ત્યારે સાહેબ આયા ગઈ મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈ સભામાં નહીં જાતા સાથે નહીં જાતા ત્યારે આ કેવા જરા વિડિયો ફેરાવીને દેખાડો આ બધા લોકો આવ્યા છે આ નથી આ લોકો નથી આ તમારી કે ગભરાઈ થી આ લોકો ખુલ્લે આજે આ સભામાં આવ્યા છે ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાળી ગામમાં જ મીટિંગ કરી વાત સાચી કે ખોટી એમાં હમણાં જ મને ફોટો દેખાડો કદાચ ત્રીસ ચાલીસ લોકો હશે અને અમારી પાસે દસ પંદર જણા તો એ ભાજપના જ હતા હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય હું આવવાનો હોય ત્યારે લોકોને ભ્રમિત કરો છો લોકોને સભામાં આવવાની ના પાડો છો ગુંડાગીરી કરો છો ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો જેલમાં નાખવાની બિકરાણી બતાવો છો પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કેવા માંગેશ કે તમે ગમે એટલો અન્યાય કરો ગમે એટલો અત્યાચાર હૈ ભીજરાજ સોલંકી છે જે વીર વચરાજ ને માનવાળો વંશજ પણ આ ભીજરાજ સોલંકી નું થાડા સમાજ માટે લડતો રહેશે તમારે કોઈ ડરવાની જરૂર નથી ગભરાવાની જરૂર નથી દરવાને ગભરા

આ એક એક છે લોકો સંગઠિત થાય આ એનો ડર અને એનો ખોફ છે તમે મને ધાક ધમકીઓ આપી ભાવનગર માં આવીને મારા વિરોધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે એના ચારિત્ર ઉપર સવાલો પૂછાડવામાં આવે આવા અનેક તાઈફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવાની કોશિશો કરવામાં આવે છે

યુવાનો માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે કોઈ પણ સવાલ પૂછે કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે વાત સાચી કે ખોટી